મિત્રો, જ્યારે પણ બ્રહ્માંડમાં કોઈ મોટો બદલાવ આવ્યો છે ને, ત્યારે તેણે પૃથ્વીથી પાતાળ અને સમુદ્રથી આકાશ સુધી ભારે ઉથલપુથલ મચાવી છે. તેણે પૃથ્વી પરના દરેક વ્યક્તિના જીવનમાં પરિવર્તન કરાવ્યું છે. જ્યારે ગુરુગ્રહ મેષ રાશિમાંથી વૃષભમાં જશે અને તે બદલાતાની સાથે જ દેશ અને વિશ્વમાં મોટા ફેરફારો થવાના શરૂ થશે. ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે. ભારતને એક શક્તિશાળી દેશની ઓળખ મળશે. ભ્રષ્ટ અને ધાર્મિક લોકો મુખ્ય પ્રવાહમાં પાછા આવશે. ભારતના ભવિષ્યને લઈને એક મોટો નિર્ણય લેવામાં આવશે. દેશ અને દુનિયા પર તેમનો પ્રભાવ તો છે જ, પરંતુ તેમનો મુખ્ય પ્રભાવ મિથુન રાશિ પર પણ હશે. જ્યારે મેષ રાશિમાંથી વૃષભમાં જશે ને, ત્યારે ગુરુની દ્રષ્ટિ ક્યાં હશે, પ્રેમ પર, ધન પર, સામાજિક અને પારિવારિક સ્થિતિ કેવી રહેશે, તેના પરિણામો શું આવશે, આજે આ વિશે હું સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું. તેથી જો તમે આ વિડીયોને અંત સુધી જોશો ને, તો તમને સમજમાં આવી જશે કે મિથુન રાશિનું આગલું એક વર્ષ ગુરુના કારણે શું શું આપી રહ્યું છે, શું શું પ્રભાવ આપવા જઈ રહ્યું છે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો ચાલો વિસ્તારથી સમજીએ. જો જ્યોતિષશાસ્ત્રના ઘણા જૂના ગ્રંથોમાં ગુરુને હંમેશા શુભ ગ્રહ માનવામાં આવે છે. તેની દ્રષ્ટિ તમામ ઘરોમાં શુભ ફળ આપે છે, કારણ કે વૈદિક જ્યોતિષમાં ગુરુને આકાશનું તત્વ માનવામાં આવે છે. તે જીવનમાં ગુણવત્તા, વિશાળતા, વૃદ્ધિ અને વિકાસનું વિસ્તરણ સૂચવે છે. ગુરુ એ માત્ર ગ્રહ નથી, ગુરુનો સંબંધ વિશાળતા સાથે છે. ગુ એટલે અંધકાર અને રૂ એટલે ભૂસી નાખવું, એટલે કે અંધકારને દૂર કરનારને ગુરુ કહેવામાં આવે છે. હવે જ્યારે તે તમારી કુંડળીના લાભનું ઘર છોડી દેશે ને, બારમા ભાવમાં પહોંચશે ને, ત્યારે તે તમારી શારીરિક શક્તિ, આર્થિક શક્તિ અને બૌદ્ધિક શક્તિમાં વધારો કરશે. તમે અનુભવી શકશો કે તમારી યાદશક્તિ અથવા યાદ રાખવાની ક્ષમતામાં ફેરફાર થયો છે, કારણ કે મિથુન રાશિ માટે વૃષભના ઘરમાં ગુરુ ખૂબ જ ફળદાયી બને છે. આ કારણે તમને સારા સમાચાર મળી શકે છે, તમારા કાર્યમાં સફળતા મળી શકે છે, તમા તમારા કરિયર માટે પણ સારો સમય હશે. શિક્ષણ ક્ષેત્રે નવી સિદ્ધિઓ હાંસલ કરવામાં સક્ષમ બનો છો. નાણાકીય લાભની વિશેષ તકો સર્જાય છે, જેના દ્વારા તમને પૈસા મળે છે. બિનજરૂરી દોડધામમાંથી મુક્તિ મળે છે. લોકો તમારી મદદ માટે આગળ આવે છે.
એટલે કે બારમા ઘરમાં ગુરુ બાળકોના સ્વાસ્થ્ય, ભાગ્ય, ધનલાભની દ્રષ્ટિએ સૌથી વધુ ફળદાયી બને છે. જો કુંડળીમાં ગુરુ શુભ હોય તો ઘણા બધા લાભો થાય છે. તમે જીવનમાં એવા ઘણા લોકોને જોયા હશે જેઓ પૂનમના દિવસે ગુરુ મહારાજ કે કોઈ પણ મંદિરમાં દર્શન માટે જાય છે, ગુરુવારે ઉપવાસ કરે છે, હાથમાં ગુરુનું રત્ન ધારણ કરે છે. હવે આ બધા લોકો છે ને તેને હવે પરિણામ મળશે, કારણ કે તમે હવે નિર્ભય બનો છો. ગુરુ સુખ પ્રાપ્તિમાં સહાયક બને છે. તમે લોભ અને લાલચમાંથી મુક્ત થાવ છો. તમારી વાણીમાં શુદ્ધતા આવે છે. ઉચ્ચ હોદ્દા ધરાવતા લોકોની નજદીક પહોંચી જાઓ છો અને આ સ્થિતિ તમારા જીવનમાં સફળતાનો સંકેત આપે છે. આપણા જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ છે ને આકાશમાં ધન, ભાગીદારી, પત્ની. આપણા જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ છે ને તે ધન, ભાગીદારી, પત્ની, આકાશ અને વિવાહનો કારક છે. તેથી હવે જ્યારે ગુરુની દ્રષ્ટિ સુખભાવ પર હશે ને તો લોકોના જીવનમાં વ્યવસાયમાં પરિવર્તન આવશે. જેઓ સ્ટેશનરી સંબંધિત વસ્તુઓનો વેપાર કરે છે, જેઓ ખાદ્ય પદાર્થોનો વેપાર કરે છે, જેઓ માખણ, ઘી અને મીઠાઈઓનો વેપાર કરે છે, જે લોકો નારંગી, કેળા, હળદર, પીળા ફૂલ, ચંદન, ઘઉં વગેરેની ખેતી કરે છે અથવા વ્યવસાય સાથે જોડાયેલા છે, તો તેઓ ધનવાન બની જાય છે. આ ગુરુની કૃપાને કારણે થાય છે. હવે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. તમે થોડા સમય પહેલાં જો ઈશ્વરની ઈચ્છા રહીને તો તમે કરોડપતિ અને અબજોપતિ બનવા તરફ આગળ વધવા લાગશો. તમારી પાસે એક આખા વર્ષનો સમય હશે જેમાં તમે તમારો બિઝનેસ વધારી શકશો, નવો બિઝનેસ શરૂ કરી શકશો, હાલના બિઝનેસમાં ફેરફારી કરી શકશો અને તમે તેમાં ઘણી હદ સુધી સફળ પણ થઈ શકો છો. આ ગુરુગ્રહના કારણે થઈ શકે છે. આ સંભાવનાઓ બને છે. ઘણીવાર લોકો કોમેન્ટ કરે છે, તમે તો ઘણું સારું કહો છો, મને કંઈ લાભ તો મળતો નથી, મને કોઈ પરિણામ મળતું નથી. ભાઈ, આપ મહેરબાની કરીને સાંભળો પહેલાં હું કોના માટે બોલી રહ્યો છું, શું બોલું છું, જોવો, સાંભળો અને પછી તમારી કુંડળીમાં જુઓ, કુંડળી ચેક કરો, કુંડળીના ગ્રહોને જુઓ અને પછી કોમેન્ટ કરો. જોયા જાણ્યા વગર બોલવાથી સમયની બરબાદી થાય છે. સેવન એન્ડ ટ્વેલ્થ ભાવના લોર્ડ થઈને જ્યારે ગુરુ પરિવર્તન કર્યું છે ને ત્યારે તેણે મુશ્કેલ સ્થિતિઓને સરળ બનાવી દીધી છે. નોકરીથી વંચિત લોકોને નવી નોકરી આપી છે. પગારમાં વધારો કઈ થયો છે. નોકરી ઉપરાંત વધારાની આવકના દ્વાર ખોલ્યા છે. વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ સ્થાપી છે. જેઓ પરિણીત નથી તેમના માટે તેમને સારા પ્રસ્તાવો આપ્યા છે.
કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં ગુરુ પદના તો કારક છે, તેની સાથે તેમનું મુખ્ય કામ લગ્ન, સમાનતા અને મિલનનું પણ છે. તેથી જો તમે જીવનસાથીની શોધ કરો છો ને તો તે મળે છે. જેઓ વિદેશમાં રહે છે, જેઓ ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે જોડાયેલા છે, જેઓ ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે, જેઓ શાળાઓ સાથે જોડાયેલા છે, જેઓ કોલેજો સાથે જોડાયેલા છે, જેઓ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સાથે જોડાયેલા છે, જે મોટા મોટા બિઝનેસો કરે છે, જે વચેટિયા છે, જે ડીલ કરે છે, અને એની કુંડળીમાં જો ગુરુ સારો હશે ને તો તે એમની બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે, સપનાઓ સાકાર થઈ જશે. કારણ કે ગુરુની નવમી દ્રષ્ટિમાં વ્યક્તિ ખૂબ જ સારું કામ કરે છે, સમાજમાં તેને સન્માન મળે છે. મિત્રો, પહેલી મેથી ગુરુ ગ્રહ બારમા ભાવમાં તમને કેટલાક નકારાત્મક પરિણામો પણ આપી શકે છે, કારણ કે બારમા ભાવમાં ગુરુ તમારા શરીરને પ્રભાવિત કરે છે. તે કિડની, લીવર, શ્વસન તંત્ર, રક્તને લગતી કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. વિશ્વાસઘાત થઈ શકે છે. તેનાથી સ્ત્રીઓને અંડાશય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કુંડળીમાં ગુરુ રાહુ સાથે હોય ને અને એમાં પણ કેતુ સાથે હોય તો તે મુસાફરીથી નુકસાન, ખરોચ અને પ્રેમ ભંગ પણ થાય છે. બીજાના કારણે ધન ગુમાવવું પડે છે, જેલમાં જવું પડે છે, ભ્રષ્ટાચારમાં વ્યક્તિ ફસાઈ જાય છે, ત્યાં સુધી કે તેનું ઘોર અપમાન થાય છે. આ મિથુન રાશિના લોકો વિશે થોડીક માહિતી હતી ગુરુ રાશિ પરિવર્તનની. છતાં પણ અંતિમ નિર્ણય લેતા પહેલાં તમારી કુંડળી અવશ્ય ચકાસો. જય ગુરુદત્ત, જય ગિરનારી.